S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
નવજીવન ચેરીટેબલ ટ્રસ્ટે મનોદિવ્યાંગ યુવાનોને આત્મનિર્ભર બનાવવા નવજીવન હાટ પ્રોજેક્ટ શરૂ કર્યો. Ahmedabad શહેરના મેમનગર ખાતે આવેલા નવજીવન ચેરીટેબલ ટ્રસ્ટ છેલ્લા 32 વર્ષથી મનોદિવ્યાંગ બાળકોને શિક્ષણ, તાલીમ અને તેઓને પુનર્વસનનું કાર્ય કરે છે. હાલ 50થી વધુ લાભાર્થીઓ તેનો લાભ લઈ રહ્યા છે. 3 વર્ષ પહેલા તરુણાવસ્થાએ પહોંચેલા મનોદિવ્યાંગજનોએ આત્મનિર્ભર બનાવવા સંસ્થા ચાલતા વોકેશનલ સેન્ટર કે જ્યાં મનોદિવ્યાંગ બાળકોને હેન્ડીક્રાફ્ટ, ડેકોરેશનની વિવિધ વસ્તુઓ બનાવતા શીખવાડવામાં આવે છે અને આ સંસ્થા દ્વારા એનું વેચાણ કરવામાં આવે છે. તે પ્રવૃત્તિને નવું સ્વરૂપ આપીને મનોદિવ્યાંગજનોને આત્મનિર્ભર બનાવવા સંસ્થા દ્વારા નવજીવન હાટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે.
અને અમારી સંસ્થા 32 વર્ષથી ચાલે છે. એમાં 85 બાળકો આવે છે અને 16 વર્ષના નીચેના બાળકોને અમે તાલીમ આપીએ છીએ, શિક્ષણ આપીએ છીએ અને એના ઉપરના બાળકોના રોજગારીના પ્રશ્ન માટે અમે એમના અંદર જે થોડી થોડી સ્કિલ્સ છે એ સ્કિલ્સને ડેવલપ કરીને એક નવું પ્રોજેક્ટ લોન્ચ કરીએ છીએ, જેનું નામ છે નવજીવન હટ. એમાં અમે એવું કરીએ છીએ કે એમના સ્કિલ્સ પ્રમાણે આપણે એમને ત્રણ વિભાગમાં ડિવાઈડ કરે છે. એક વિભાગ એવો છે કે જે ખાલી પ્રોડક્શન કરે, આ પેઇન્ટિંગ કરે, ફોલ્ડિંગ કરે, આ બધી જે જરૂરી સ્કિલ છે એ એમને અંદર છે. કોઈ કોઈ છોકરામાં અમે જોયું કે પેકિંગનું સ્કિલ સારું છે તો પેકિંગમાં. અને ત્રીજા ગ્રુપ છે વેચાણનું કામ કરે છે. અમારા જે આ પ્રોડક્ટ છે બધા, એનું વેચાણ જુદા જુદા નોર્મલ સ્કૂલમાં જઈને, કોર્પોરેટ સેક્ટરમાં, ઓફિસોમાં સ્ટોલ રાખીને અને સોસાયટીઓમાં જઈને બાળકો અને એમના વાલીઓ પણ એમાં હેલ્પ કરતા હોય છે. તો આ જે નવું અમે અભિયાન ચાલુ કર્યું છે એનાથી અમને લગભગ 1 લાખથી અમે 5 લાખ સુધી પહોંચ્યા છે પ્રોડક્શન અને સેલમાં.
આ પ્રોજેક્ટ અંગે સંસ્થાના સ્થાપક ટ્રસ્ટી સુભાષ આપટે જણાવ્યું કે 3 વર્ષ અગાઉ 3 ગ્રુપ પાડીને મનોદિવ્યાંગ લાભાર્થીઓને અલગ અલગ કાર્ય વહેંચી દેવાતા, જેમાં એક ગ્રુપ હેન્ડીક્રાફ્ટ અને ડેકોરેશનની વિવિધ વસ્તુનું ઉત્પાદન કરે છે, જ્યારે બીજું ગ્રુપ ઉત્પાદિત થયેલી વસ્તુનું પેકિંગ કરે છે અને જ્યારે ત્રીજું ગ્રુપ વેચાણ કરે છે. મનોદિવ્યાંગ તરુણો દ્વારા રાખડી, પગલૂછણિયા, કવર, દીવા, મીણબત્તી, અગરબત્તી, ડેકોરેટિવ આરતી થાળી, કિચન, રંગોલી, ફ્લોટિંગ દીવા જેવી અનેક વસ્તુઓ તૈયાર કરવામાં આવે છે.
નીલેશભાઈ એ બધું શીખવાડે અને મજા બહુ આવે છે. અને આ આટલી વસ્તુ અમે બનાવી શકીએ છીએ એ અમને ગમે. જેમ કે તોરણ, પછી રંગોળી, કોડિયા, કવર, શુભ લાભ, ડીશો, આરતી થાળી, પછી આ લટકણિયા, આ રાખડીઓ, દીવા, રંગોળી, પછી આ મીણબત્તી, પછી આ કોડિયા, એવું બનાવવું બહુ ગમે.
નવજીવન ચેરિટેબલ ટ્રસ્ટના ફાઉન્ડર સંચાલક નિલેશ પંચાલે જણાવ્યું હતું કે વધુને વધુ દિવ્યાંગજનો નવજીવન હાટ પ્રોજેક્ટમાં અમારી સાથે જોડાઈને એનો લાભ લે અને અમારા મનોરથને સહકાર આપે, કારણ કે સંસ્થા સ્પષ્ટપણે માને છે કે અત્યારના સમાજમાં દિવ્યાંગજનોને કદાચ liftman, office boy, security man, counter boy તરીકે નોકરી આપતા ખચકાશે, પણ એમની બનાવેલી પ્રોડક્ટને ખરીદીને આત્મનિર્ભર બનાવવામાં પાછો નહીં પડે એની હું ખાતરી આપું છું. નવજીવન હાટ પ્રોડક્શન સેન્ટરમાં દિવ્યાંગજનોને વસ્તુ તૈયાર કરવા માટે જરૂરી કાચા માલની વ્યવસ્થા નવજીવન ટ્રસ્ટ તરફથી કરી આપવામાં આવે છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.